મુજપુરના રેલાઈપુરા અને આથમણાપુરામાં પ્રાથમિક શાળા તથા સંરક્ષણ દિવાલનું ખાતમુહૂર્ત. પાદરા તાલુકાના મુજપુર ગામના પેટાપરા વિસ્તાર રેલાઈપુરા અને આથમણાપુરામાં પ્રાથમિક શાળા તથા સંરક્ષણ દિવાલના ખાતમુહૂર્ત કાર્યક્રમો પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલાના કરકમલેથી સંપન્ન થયા. સૌ ભણે સૌ આગળ વધેના ઉદ્દેશ્ય સાથે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં કરોડો રૂપિયાના ખર્ચે નવીન શાળાઓના નિર્માણનું કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે પાદરા તાલુકાના વિવિધ વિસ્તારોમાં નવી શાળાઓનું નિર્માણ થઈ રહ્યું છે. આ શ્રેણીમાં આજે મુજપુરના રેલાઈપુરા અને આથમણાપુરા વિસ્તારમાં પ્રાથમિક શાળા તથા સંરક્ષણ દિવાલના ખાતમુહૂર્ત કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાથે શાળાના આચાર્ય શ્રી વિક્રમસિંહ, ગામના આગેવાનો, વિદ્યાર્થીઓ, વાલીઓ તથા શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન એસએમસી સભ્યો તથા રેલાઈપુરા યુવક મંડળ દ્વારા મહેમાનોનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અવસરે ઉપસ્થિત મહાનુભાવોએ પ્રાસંગિક પ્રવચનો કરીને શિક્ષણના મહત્વ પર વિશેષ ભાર મૂક્યો હતો.
પાદરા તાલુકાના મુજપુર ગામે રેલાઈપુરા અને આથમણાપુરા ખાતે બે નવીન પ્રાથમિક શાળાઓ બનવા જઈ રહી છે, જે બંને શાળાઓ એક શાળા એક કરોડ ચાલીસ લાખ એવી બે શાળાઓ એ બે કરોડ એંસી લાખ રૂપિયાના ખર્ચે નવીન બનનાર છે, જેનું આજરોજ ખાતમુહૂર્ત યોજવામાં આવ્યું હતું. બાળકોને ભણવા માટે સારી સુવિધા મળી રહે તે માટે ગુજરાત સરકાર સર તરફથી સર્વ શિક્ષા અભિયાન હેઠળ પાદરા તાલુકામાં નવીન શાળા બનાવવાનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં દોઢ વર્ષમાં લગભગ પચીસ શાળાઓ બનીને તૈયાર થઈ ગઈ છે અને આગળ બીજી નવીન શાળા બનાવવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવશે અને જે શાળાઓ લગભગ એક વર્ષના સમયગાળામાં જ તમામ શાળાઓ બનીને તૈયાર થઈ જશે, જેથી બાળકોને ભણવા માટે ખૂબ સારી સુવિધાઓ અદ્યતન શાળા સાથે મળવાની છે.